જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આપણે કાયમની જેમ તાપવા મીણ્યા છીએ અને આ ભાઈ જુઓ કેવી રીતે બેઠા છે, ઠરી ગયા ફૂલે ફૂલ. જુઓ તાપીએ છીએ, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો જુઓ સા આવ્યો હતો અને સા ને નાસ્તો કરીને આપણે હવે ભાગા વીણવા પાછા. તો જુઓ આપણે માવો બની ગયેલો છે, જોઈ શકો છો. અને હવે અમે જઈએ છીએ વીણવા. તો હાલો હવે વીણવા મળીએ. અમે આજ વાહે રહી ગયેલા છીએ, જોઈ શકો છો. અહીંયા જુઓ વાહે છે અમારો સા, જુઓ એટલે આજ વાહે રહી ગયા અમે. થોડોક અમારે સામાં કપા વધારે આવી ગયો એવું લાગે છે. જુઓ કેવા મસ્તીના ડાબકા દેખાય છે. તો હાલો વીડિયો બન્યા રહેશે ઠેઠ સુધી. હવે વીણવા મળીએ કપા. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ જમવા ને હવે હાથ ધોવાના છે. હાથ ધોઈને પછી જમવા બેસી જઈએ. હવે જો હજી આયલા આવે છે બીજા, અમે આવી ગયા એટલે ચાલો હવે જમી લઈએ. મિત્રો અમે આવેલા હતા અહીંયા હિસાબ કરવા, તો હવે હિસાબ થઈ ગયો છે ને હવે ઘડીક આરામ કરી લઈએ. આપણે જવો ઘરે પહોંચી ગયા છીએ અને જવો બધા બધા કામ કરે છે ને અહીંયા જવો એક બેન લુગડા ધોવે છે અને બધા નોખું નોખું કામ કરે છે. તો આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દો, લાઈક કરી દો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ કાલના બ્લોગમાં બધાને, ત્યાં સુધી બધાને જય માતાજી.